બધાને જય સ્વામિનારાયણ. જીવનમાં ક્યારેય ઉપાધિ નહીં આવે. ચારેય દિશાઓમાં, દરેક ખૂણાઓમાં તેમજ સવારે, બપોરે, સાંજે અને રાત્રે બધી પરિસ્થિતિમાં ભગવાન શ્રી હરિકૃષ્ણ મહારાજ તમારા બધા અંગોની રક્ષા કરશે. શું તમે ક્યારેય નિત્યાનંદ મુનિ રચિત શ્રી હરિકવચનો પાઠ કર્યો છે? ન કર્યો હોય તો ફક્ત harikavach લખેલી દોરડી તમારા ગળામાં ધારણ કરી લ્યો, તમારો પગલે પગલે જે જયકાર થશે. આ હરિકવચનો રોજ 5 વાર પાઠ કરવાથી તમામ મનોકામના પૂર્ણ થશે. ભૂત પિશાચ, કામણ ટોમણ, મૂઠચોટ આદિ તમામ ઉપદ્રવ તરત જ શાંત થશે. આ harikavach એ નિત્યાનંદ સ્વામીએ આપેલી દુર્લભ ભેટ છે. તે ત્યાગી હોય કે ગૃહસ્થ, સૌ માટે રક્ષણકારી ઢાલ જેવું છે. આ હરિકવચનો જે પાઠ કરે છે તેની રક્ષા શ્રી હરિકૃષ્ણ મહારાજ કરે છે. છીંક ખાતા, બગાસું ખાતા, મોટા કિલ્લામાં, જંગલમાં, આગમાં, પર્વત ઉપર, વૃક્ષ ઉપર, ભયાનક સંકટ સમયે બધી જગ્યાએ ભગવાન રક્ષા કરે છે. તમારે આ હરિકવચની પુસ્તિકા લેવી હોય તો વડતાલ swaminarayan mandir, ગઢડા મુખ્ય મંદિર આદિ જગ્યાએ મળે છે અને પીડીએફ લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ કરી દઈશ. સંપૂર્ણ harikavach લખેલી દોરડી કંઠીય સહિત વડતાલ મંદિરમાં મળે છે. તે ગળામાં અથવા જમણા બાહુમાં ધારણ કરવી. ચેનલના નીચે ફૂલ વિડીયો જોવાનું ઓપ્શન છે, તે જરૂર જુઓ. આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.